જી, ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર છે ત્યાં જે આઈએચઆઈપી પોર્ટલ છે એ મુજબ નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે કન્ફર્મ જે કેસ છે એ જોવા જઈએ તો ડેન્ગ્યુનો અને મેલેરિયાનો એક એક કેસ છે પોઝિટિવ છે, જ્યારે ચિકનગુનિયાના કોઈ પણ કેસ છે નોંધાયેલા નથી. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના કેસીસ જોવા જઈએ તો 720 અરાઉન્ડ જે છે શરદી ઉધરસના કેસીસ અને સામાન્ય તાવના 358 કેસીસ. આ ઉપરાંત જોવા જઈએ તો 217 જેટલા ઝાડા ઉલટીના કેસીસ છે નોંધાયેલા છે અને એક ટાઇફોઇડનો કેસ છે નોંધાયેલો છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ જે છે ઝાડા ઉલટીના કેસ છે એ બાબતે સરકાર છે એમની સ્પષ્ટ સૂચના આવેલી છે કે શરદી ઉધરસની જેમ જ અત્યારે હાલ જે ચોમાસાની ઋતુ છે એના અનુસંધાને ઝાડા ઉલટીના કેસ છે એ પણ ઘણી જગ્યાએ જોવા મળતા હોય. ખાસ કરીને આ ઘણી વખત જે વરસાદી દૂષિત પાણી છે એ પાણીની લાઇનમાં પડવાથી ઝાડા ઉલટીના કેસીસ છે એ જોવા મળતા હોય છે. તો એ અનુસંધાને હાલ જે છે વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા, રાજકોટ મહાનગરપાલિકાના વોટર વર્ક્સ શાખા દ્વારા સુપર ક્લોરિનેશનની કામગીરી છે એ કરવામાં આવે છે. આ ઉપરાંત માનનીય ડીએમસી સાહેબની સૂચના અનુસાર તાત્કાલિક રીતે કોઈપણ લીકેજ હોય તો એ ત્વરિત છે યુદ્ધના ધોરણે રિપેર કરવાની પણ સૂચનાઓ આપવામાં આવેલી છે. આ ઉપરાંત જે વપરાશમાં આવતું પાણી હોય તો તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે જે રેસિડ્યુઅલ ક્લોરોસ્કોપ જે છે એ આરસી ટેસ્ટ છે એ કરવામાં આવે છે. તો જેના અનુસંધાને એન્ડ પોઈન્ટ એટલે કે છેવાડાના ઘર સુધી પાણીનું ક્લોરિન લેવલ છે માપવાની પણ સૂચનાઓ છે આપવામાં આવી છે. દરેક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને આ બાબતે સૂચના પણ આપવામાં આવી છે. આ રીતે જે છે ખાસ કરીને વાત કરીએ, ઉપરાંત ફૂડ શાખા દ્વારા જે છે એ હાલ જે છે એ સઘન ફૂડ ચેકિંગ છે હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા 3 દિવસની અંદર જે લૂઝ પાણી જે વેચાણ કરતા, જે કેરબાના પાણીના વેચાણ કરતા છે એને ત્યાંથી બેક્ટેરિયોલોજીકલ કાઉન્ટ માટે જે છે એ નમૂના છે લેવામાં આવે છે અને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે. આ ઉપરાંત હવેના દિવસોમાં જે છે ખાસ કરીને વાત કરીએ તો પાણીપુરી જેવા અથવા ખુલ્લામાં વેચાતા ખોરાક અથવા ખાણીપીણીની લારીઓ છે એમાં સઘન ચેકિંગ છે હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત હાલ જે છે બરફના કારખાનાઓ પર પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે.